નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar Vinanu Bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાલ દોસ્તો, હું તમને આજ એક ડોશીમાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે દીકરીના ઘરે જાવાદે. એક ગામ હતું, એમાં એક ડોશીમા રહે. એકવાર ડોશીમાને એની દીકરીને મળવાનું મન થયું. બાલ દોસ્તો, માજી તો ડગુ મગુ ડગુ મગુ કરતા ધીરે ધીરે ઉપડ્યા. ત્યાં જ આવ્યું જંગલ. બાલ દોસ્તો, જંગલમાં જંગલી પ્રાણીઓ રહે. હવે પ્રાણીઓ આવવાની તૈયારી છે. અચાનક વાઘનો અવાજ સંભળાયો. અરે, આ તો વાઘ! વાઘે ત્રાડ પાડી. દોસ્તો, નક્કી ડોશીના આજે રામ રમી જશે. લ્યો, ડોશી સામે જ વાઘ આવીને ઊભો રહી ગયો. હવે ડોશી ક્યાં જશે? વાઘ કહે, ક્યાં જાય છે ડોશી? દીકરીના ઘેર. મારે તને ખાવી છે ડોશી, હું તને ખાવ. દીકરીના ઘેર જવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. સારું સારું જા, આજે તને જવા દઉં છું, પણ આજ રસ્તે પાછી ફરજે, ભૂલતી નહીં. વાઘ તો જતો રહ્યો અને ડોશીમા બચી ગયા. પાછા ધીરે ધીરે આગળ ચાલવા લાગ્યા. અરે, આ તો સિંહનો અવાજ છે. નક્કી આ સિંહ ડોશીમાને નહીં છોડે, એ તો એને ખાઈ જ જશે. એ ડોશી ક્યાં જાય છે? દીકરીના ઘેર. ડોશી, હું તને ખાઉં. દીકરીના ઘેર જાવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. સારું સારું જા, આજ રસ્તે પાછી ફરજે. અને સિંહ પણ ગયો અને ડોશીમા પાછા બચી ગયા. એ ફરીથી ધીમા પગલે, નાના પગલે, લાકડીના સહારે આગળ આગળ ચાલતા જ ગયા. ત્યાં બીજું પ્રાણી આવ્યું. દીપડો આવ્યો. બાપલિયા, આ તો દીપડો! એ ડોશી ક્યાં જાય છે? હું તને ખાઉં. દીકરીના ઘેર જાવા દે, તેલ ચોળા ખાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
તાજી માજી થઈને પાછી આવીશ. સારું સારું, ઝટ જા, પણ પાછી આવજે. ડોશીમાં પાછા બચી ગયા. જંગલ પૂરું થઈ ગયું. ડોશીમાં નસીબદાર હતા. હેમખેમ દીકરીના ઘરે પહોંચી ગયા. દીકરી બાને જોઈને રાજી રાજી થઈ ગઈ અને બોલી, બા, તારા માટે શું ખાવાનું બનાવું? બેટા, તેલ ચોળા બનાવ. અને ડોશી રોજ સારું સારું ખાય છે, છતાંય બિચારી દુબળી ને દુબળી જ રહે છે. તેને તો ચિંતા પેઠી. એક દિવસ દીકરીએ ચિંતાનું કારણ પૂછ્યું અને ડોશીએ પેલા જંગલની વાત કરી. એ સાંભળી દીકરી કહે, માં, ચિંતા ન કર, હું તને ભંભોટિયામાં બેસાડી ધક્કો મારીશ એટલે તું ઘેર પહોંચી જઈશ. તને વાઘ, સિંહ કે દીપડો કાંઈ જ નહીં કરે. અરે વાહ! આ સાંભળી ડોશી એકદમ રાજી રાજી થઈ ગઈ. દીકરી ભંભોટિયું લઈ આવી. માજીને ધીરે રહીને અંદર બેસાડ્યા. દીકરીએ તેને હળવેકથી ધક્કો માર્યો એટલે ભંભોટિયું તો ભાઈ રસ્તા પર આમ આમ દોડવા લાગ્યું. રગડતું જાય, રગડતું જાય, રગડતું જાય. એટલામાં જંગલ આવ્યું. દીપડો મળ્યો. તેણે એ ભંભોટિયાને પૂછ્યું, એલા, તે પેલી ડોશીને ક્યાંય જોઈ છે ભંભોટિયા? આ સાંભળી અંદરથી ધીરેથી ડોશીએ અવાજ બદલીને કીધું, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા આપને ગામ. કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા આપને ગામ. અને આ બોલતાની સાથે જ ભંભોટિયું તો દોડવા લાગ્યું. પાછળ દીપડોય ગયો. આગળ જતા સિંહનો અવાજ આવ્યો. નક્કી આ સિંહ ડોશીમાને નહીં છોડે. તેણે પૂછ્યું, એલા ભંભોટિયા, ડોશીને ક્યાંય જોઈ? એટલે ફરીથી અંદરથી ડોશી બોલી, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. અને ભંભોટિયું તરત દોડવા લાગ્યું. દીપડાની સાથે સાથે સિંહ પણ પાછળ પાછળ દોડવા લાગ્યો. આગળ જતા વાઘભાઈ આવ્યા. ઊભું રે ભંભોટિયા, અલ્યા ભંભોટિયા, તે ડોશીને ક્યાંય જોઈ? એટલે ડોશી બિચારી બીતા બીતા બોલી, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. અને ભંભોટિયું પાછું દોડવા લાગ્યું.
અને પાછળ પાછળ વાઘ પણ દોડ્યો. એટલામાં ગામ આવી ગયું. ડોશીનું ઘર આવ્યું. ભંભોટિયું ઘર આંગણે રાખના ઢગલા પાસે ગયું અને ઢગલા પાસે વાઘ, સિંહ, દીપડો ફરતા બેઠા હતા. ડોશીમાએ યુક્તિ વાપરી. રાખ મુઠ્ઠીમાં લઈ ચારે કોર ઉડાડી અને તે રાખ વાઘ, સિંહ અને દીપડાની આંખમાં બેઠી. સૌ કોઈ આંખો ચોળવા લાગ્યા અને લાગ જોઈ દોડીને ડોશી ઘરમાં પેસી ગઈ. બિચારા પ્રાણીઓ આંખ ચોળતા જ રહી ગયા અને જંગલ તરફ પાછા ભાગી ગયા. જોયું બાલ દોસ્તો, ડોશીમાએ કેવી બુદ્ધિ વાપરી? માટે જ જ્યારે સંકટ આવે ત્યારે ગભરાવાનું નહીં. તે સમયે બુદ્ધિથી કંઈક ઉપાય વિચારશો તો ડોશીમાની જેમ તમે પણ ફાવી જશો.